નિર્દોષ મનોરંજનની સાથે સાથે સંસ્કાર ચિંતન કરતી વાર્તાઓ આજે આપણે ભૂલતા જઈએ છીએ. એમ છતાં આજે પણ એક વર્ગ એવો છે કે જેને આવી જૂની વાર્તાઓ સાંભળવી ગમે છે. હેલો દોસ્તો, હું છું વૈશાલી અને આજે આપણે આવી જ એક સરસ મજાની મુખપાટીની લોકવાર્તા સાંભળવાના છીએ, જે સાંભળીને તમે તમારા બાળપણમાં જરૂરથી ખોવાઈ જશો. અને તમને ખબર જ છે કે મુખપાટીની લોકવાર્તાઓ ખૂબ જ રસપ્રદ હોય છે. પુષ્પાવતી નામની એક નગરી હતી અને આ નગરીમાં એક મોટો વેપારી રહે. વેપારીને એક જ દીકરો. દીકરા ઉપર વેપારીને એવા હેત, એવા હેત, એવા હેત કે નો પૂછો વાત. દીકરો જે કાંઈ માંગે એ વેપારી ઘડી પળમાં હાજર કરી દે. હવે નગરમાં વેપારીની આભે હડતી મેળ્યું, પણ એક વખત દીકરો કે, મારે તો બગીચામાં એકલા રહેવા જાવુંસ, ન્યા મને મેળિયું ચણાવી ગયો. અને વેપારીએ તો તરત કડિયા, સુતાર, લુહાર બોલાવ્યા. ગામની બહાર મોટા બગીચામાં જબરી મેળીઓ ઊભી કરી દીધી અને થોડાક દિવસ પહેલા જ્યાં ઝાડ ઝૂલતા હતા ત્યાં તો મેળીના કાંગરા ચળકવા લાગ્યા ને વેપારીનો દીકરો અહીંયા એકલો રહેવા આવતો રહ્યો. હવે એક દિવસ વેપારીનો દીકરો બગીચામાં આંટા મારે ત્યાં એણે આંબાના થડમાં દૂધરાજ પંખીનો માળો જોયો. એણે એ માળામાં હાથ નાખ્યો તો એના હાથમાં એક ઈંડું આવ્યું. એણે તો ઈંડું લઈ લીધું અને લાવી પોતાના ઓરડાની ભીંતમાં કોરેલ ગોખમાં મૂકી દીધું અને ગોખની જાળી એણે બંધ કરી દીધી. થોડાક દિવસ ગયા અને ઈંડું મૂક્યાની વાત એ તો હાવ ભૂલી ગયો. આ વેપારીનો દીકરો આ બગીચામાં રહે ખરો, પણ અહીંયા એણે કાંઈ સાર સંજામ કે કાંઈ વસાવેલું નહીં. પોતાનો રસોઈયો એણે રાખેલો નહીં. એની માં હવાર, હાંજ ને બપોર ત્રણેય ટાઈમ એના માટે રાંધીને નાસ્તો મોકલે, બપોરે ને સાંજે ભોજનની થાળી મોકલે. હંમેશા વખતસર થાળીઓ આવે ને વેપારીનો દીકરો જમી લે. હવે થયું એવું કે પેલા ઈંડાનું શું થયું હશે? હવે થોડાક દિવસ થયા અને ગોખની ગરમીથી ઈંડું તો સેવાઈ ગયું અને એક દિવસે ફૂટ્યું. એમાંથી એક છોકરી નીકળી. વેપારીના દીકરાને આની કાંઈ ખબર નહીં. એ તો પોતે અહીંયા ઈંડું મૂક્યું હતું ને એ વાતેય ભૂલી ગયો હતો. હવે ગોખનું બારણું પણ તેણે અમથું બંધ કરી દીધેલું. ગોખની અંદર ઈંડામાંથી નીકળેલ છોકરી તો મોટી થવા લાગી. વેપારીના છોકરાને કે કોઈને આ વાતની ખબર નહીં. આ છોકરી તો મોટી થતી ગઈ, હાલવાય લાગી. મોટા ગોખની અંદર એ તો આમથી તેમ, આમથી તેમ હર્યા ફર્યા કરે. હવે એક દિવસ એણે ગોખનું બારણું ઉઘાડ્યું તો સામે મોટો ઓરડો દેખાણો. છોકરી થોડીક વાર ઓરડાને જોઈ રહી, નીચે જોવે તો ભોજનની થાળી ઢાંકેલી પડી. હમણાં જ દીકરાની માએ આ થાળી મોકલાવેલી અને દીકરો થાળી ઢાંકીને નાહવા ગયેલો. તરત પેલી છોકરી ગોખમાંથી નીચે ઉતરી, થાળીમાંથી ભાવ્યું એ થોડુંક ખાઈ લીધું અને પાછી ગોખમાં હાલી ગઈ અને ગોખનું બારણું એણે બંધ કરી દીધું.
નાઈને વેપારીનો દીકરો તો જમવા બેઠો. એની મા તે ખાય એના કરતાં જાજુ બધું પીરસીને મોકલતી, એથી એમાંથી થોડું ઓછું થયું હોય એમ એને કાંઈ લાગ્યું નહીં. આમ રોજ ઘરેથી થાળી આવે ને વેપારીનો દીકરો થાળી ઢાંકે નાવા જાય અને પાછળથી ગોખમાંથી ઉતરી અને ઓલી છોકરી થોડુંક ખાઈ જાય અને પાછી ગોખમાં જઈને બેસી જાય. આમ કરતા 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 વર્ષો વીતી ગયા. છોકરી તો મોટી થઈ ગઈ એટલે એનો ખોરાક વધી ગયો. પહેલા કરતા એ તો વધારે ખાવા લાગી. એટલે વેપારીના છોકરાને ખાવાનું ઓછું પડવા લાગ્યું. એને તો આ ગોખની છોકરીનો તો સપનેય ખ્યાલ નહોતો. એને થયું કે માં હમણાં હમણાં થાળીમાં ઓછું ખાવાનું કેમ મોકલતી હશે? એટલે એણે તો એની માને સંદેશો મોકલ્યો કે હમણાં હમણાં ખાવાનું ઓછું કેમ મોકલો અને થાળીમાં ખાવાનું જેમ આવે એમ વિખેલ ચુખેલને કેમ મૂકી દ્યોસ, હાવ આમનામ કેમ પડ્યું હોઈશ, આવું ન મોકલતા, હરખું મોકલો. એટલે વાત એમ હતી કે આ ગોખની છોકરી ખાવા ઉતરે ત્યારે પોતાની હાથેથી ભાત ને કઢીને શાક ને એવું બધું લે, થાળીમાં ચોળીને ખાઈ લે અને ખાઈ તરત ગોખમાં હાલી જવાની એની ઉતાવળ હોય, એટલે કાંઈ હરખું ગોઠવી લેવાની એને નવરાઈ ન રહે, હરખું ગોઠવી ન શકે અને બધું વિખેલ ચૂથેલ પડ્યું રહે. દીકરાનો સંદેશો સાંભળી અને માને તો અજાયબી થઈ, કારણ કે પોતે જ દીકરાની થાળી પીરસતી, સરખું મજાનું ખાવાનું ગોઠવતી, દીકરાને ખાવા જોઈએ એ કરતાંથી વધારે જ મોકલતી. પણ દીકરાની રોજની ફરિયાદ આવવા લાગી એટલે માને શંકા ગઈ કે નક્કી બગીચામાં જ કંઈક થયું હોવું જોવે. એણે દીકરાને કહેવરાવ્યું કે તું બરાબર ધ્યાન રાખજે અને જોઈ લેજે, તું જોતો રહેજે, મને એવું લાગે કે નક્કી ક્યાંક પહોંચતું હોવું જોવે ન્યા કોક. હવે આ પ્રમાણે એક દિવસ નોકર થાળી લાવ્યો, ભોજન કરવાની જગ્યાએ થાળી મૂકી એ તો હાલ્યો ગયો. હંમેશની રીત મુજબ નાવા જવાને બદલે વેપારીનો દીકરો ભીતની પાછળ સંતાઈ ગયો અને હું થાય એ માંડ્યો જોવા. થોડીક વાત થઈ ત્યાં તો ભીતમાંથી ગોખલું હતું એનું બારણું ઉઘડ્યું. ગોખમાંથી એક 16 વર્ષની સુંદર છોકરી ઉતરી અને થાળી સામે મૂકેલા પાટલા ઉપર બેસી ગઈ. છોકરી તો થાળીમાંથી ઉતાવળે ઉતાવળે મંડી ખાવા. વેપારીનો દીકરો હંતાઈ ગયો તો ત્યાંથી બહાર નીકળી ગયો. પેલી છોકરીની સામે આવીને ઊભો રહી ગયો. છોકરીને ભાગવાનો વખત ન રહ્યો, એ વેપારીના દીકરાની સામે જોતી જોતી ઊભી રહી ગઈ. વેપારીનો દીકરો કે, અય સુંદરી, તું કોણ છો? તારા રૂપ ઉપરથી તો તું ધરતીનું માનવી નથી દેખાતી, કોઈ દેવની દીકરી છો કે કોઈ અપ્સરા છો? છોકરી કે, ના રે ના, હું કોણ છું ને એની મને જ નથી ખબર. મને તો માત્ર એટલી જ ખબર છે કે એક દિવસ હું પેલા ગોખમાં ઊભી હતી અને ઘણા વખતથી ત્યાં જ રહું છું. આ વાત સાંભળીને વેપારીનો દીકરો તો અજાયબીમાં પડી ગયો. હવે એને 15-16 વર્ષ પહેલા એ ગોખમાં દૂધરાજ પંખીનું ઈંડું મૂક્યાની વાત યાદ આવી. વાત યાદ કરતો કરતો છોકરો એ છોકરીને નિરખી રહ્યો. છોકરીના કેવા રૂપ, કેળના થંભ જેવી, મોતીની માળા જેવી, હંસલાની ડોક જેવી અને વીજળીના ચમકારા જેવી છોકરીએ વેપારીના દીકરાનું મન હરી લીધું. એને થયું કે બસ પરણું તો આને જ પરણું. હવે છોકરીને ગોખમાં જવાનું હતું નહીં, એ તો મેડીની અંદર બાજુના મોટા ઓરડામાં મંડી રહેવા.
બીજે જ દિવસે વેપારીના દીકરાએ માને કેવરાવ્યું, મારે પરણવું સ. વર્ષોથી દીકરો પરણવાની ના પાડતો હતો, ત્યાં દીકરાએ પોતે પરણવાની વાત કેવરાવી એટલે મા તો હરખ ઘેલી થઈ ગઈ. તરત એણે દીકરાને સંદેશો મોકલ્યો કે આવતીકાલે તારા જોગ કન્યા ગોતવા માટે દેશ પરદેશ ગોરને મોકલી દેવું. એટલે દીકરે તો પાછો હામો સંદેશો કેવડાવ્યો, ક્યાંય ગોરને મોકલતા નહીં, કન્યાની પસંદગી મેં કરી લીધી. તરત એનો બાપ ને એની મા બગીચે આવ્યા. આવીને એમણે ગોખની છોકરીને જોઈ તો તો છોકરીના રૂપ ફાટી આંખે જોઈ રહ્યા. છોકરીના રૂપ તે કેવા રૂપ, જેવા રૂપ એવા જ બોલચાલ અને એવી જ મીઠાશ. છોકરી હાલે ત્યાં જાણે કંકુ ઝરે, બોલે ત્યાં ફૂલ ઝરે. તરત ઘડિયા લગ્ન લીધા ને મા બાપે દીકરાને છોકરીની સાથે પરણાવી દીધી અને છોકરીનું નામ રાખ્યું ગોખકુમારી. થોડાક વર્ષો થયા ત્યાં વેપારીના દીકરાને ઘરે બે રૂપાળા દીકરા આવ્યા. મોટા દીકરાનું નામ શરદ પાડ્યું અને નાના દીકરાનું નામ હેમંત પાડ્યું. મોટો દીકરો શરદ ઋતુના સફેદ કમળ જેવો અને નાનો દીકરો હેમંત ઋતુના ફૂલ જેવો. દીકરાને ઘરે બે દીકરા જોઈ મોટો વેપારી અને એની વહુ તો બહુ ખુશખુશાલ થઈ ગયા. આખો દિવસ છોકરાને રમાડે જમાડે અને એની સાથે આનંદમાં દિવસો પસાર કરે. દીકરાઓને રમાડ્યા, ખેલવ્યા અને એ તો હસતા હસતા દુનિયામાંથી મરી ગયા. હવે શરદ અને હેમંત તો દિવસે અને દિવસે મોટા થવા લાગ્યા. મોટા શરદને પરણાવ્યો, ઘરે વહુ આવી. હવે આ વખતે શરદની માં આજે ગોખકુમારી હતી ને એ મરણ પામી અને વેપારી એક જુવાન વહુ પરણી લાવ્યો. હવે શરદની વહુ એની નવી સાસુ કરતા ઉંમરમાં મોટી અને વ્યવહારમાં કુશળ, એટલે ઘરનું બધું કામકાજ એના હાથમાં રહે. નવી માને શરદ કે હેમંત ઉપર જરાય પ્રેમ ભાવ નહીં, આખો દિવસ એમના ઉપર રીહે બળ્યા કરે. આથી સાસુઓ વચ્ચે ઘરમાં ઝઘડા થયા કરે. હવે એક દિવસ બન્યું એવું કે એક દિવસ એક માછીમાર માછલી વેચવા આવ્યો. મોટી થાળીમાં નો હમાય ને અવળી જબરી માછલી, એવી ચમકારા મારે કે જોતા આંખો અંજાઈ જાય. વેપારી માછીમારને કે, બોલ માછલીનું શું લઈશ? માછીમાર કે, 1000 પૂરા. વેપારી કે, ગાંડો થયોસ કે હું? એક માછલીના કાંઈ 1000 રૂપિયા હોય? માછીમાર કે, શેઠ સાહેબ, આ જેવી તેવી માછલી નહીં, આ તો માણેક માછલી. કોઈ ભાગશાળી ખાઈને તો હસે ત્યારે એના મોઢામાંથી હીરા ઝરે અને રોવે તો આંસુને બદલે મોતી ખરે. વેપારી માછલીના ગુણ સાંભળીને રાજી થઈ ગયો અને એણે 1000 રૂપિયા આપી અને માછલી વેચાતી લઈ લીધી. માછલી એણે ઘરની કરતા હરતા શરદની વહુને બોલાવીને આપી અને કે, સુંદર મજાની રાંધી અને પોતે જ આ મને એકલાને જ આ માછલી આપ, એમ કહીને સમજાવી દીધી. હવે શરદની વહુ એના સસરા અને માછીમારની વચ્ચે જે વાત થતી હતી ને એ સાંભળતી હતી. એને થયું કે સસરાને બદલે મારા ધણીને અને મારા દેરને જ આ માછલી ન આપું.
સસરાને તો દેડકો એવો મજાનો રાંધીને આપું કે એ ખાતા ખાતા આંગળા કરડે. અને એણે માછલીની અને દેડકાની રસોઈ કરી લીધી. ત્યાં એની નવી હાહુ એના દેરને એકબીજાની સાથે ઝઘડતા એણે સાંભળ્યા. હેમંત હજી તો છોકરો હતો અને કબૂતર પાળવાનો અને રમાડવાનો ભારે શોખ. એ જાત જાતના કબૂતર પાળે, એમને વિવિધ રીતે ઉડતા શીખવાડે. આજે આમાંથી એક કબૂતર ઉડતું ઉડતું એની નવી માના ઘરમાં ગયું કે નવી માએ કબૂતરને કપડામાં વીંટીને હંતાડી દીધું. હેમંત દોડતો દોડતો ઘરમાં ગયો અને કે, લાવો મારું કબૂતર. નવી માં કે, અહીંયા તારું કબૂતર કેવું? બોલાચાલી વધવા લાગી. ત્યાં મોટો ભાઈ આવી ગયો. એણે કબૂતરને નવી માએ હંતાડેલ લુગડામાં હળવળતું જોયું અને એમાંથી કબૂતરને ખેંચી કાઢ્યું. કબૂતર હેમંતને આપ્યું અને પોતે બહાર ચાલ્યો ગયો. નવી માએ તો ગાળોની રમઝટ બોલાવી અને બડબડવા લાગી, તારો બાપ ઘરે આવે ને ત્યારે તમારા બેયના માથા ન કપાવું ને તો જ મને તમે સાચી માનજો. કાં તો હું આ ઘરમાં નહીં અને કાં તો છોકરા આ ઘરમાં નહીં. શરદની વહુએ શરદને ઘરે બોલાવ્યો ને કે, મારી નવી સાસુની હિણપતનો કોઈ પાર નથી. વળી મારા સસરા તો એના હાથમાં જ છે, એના હાથની નીચે, અને એ જેમ કે ને એ એમ કરે. આજે જેમ આવે ને એમ બોલી દે, પણ જેદી તેદી તમારા બે ભાઈઓના મોત ન કરાવે ને એવી હું ખાતરી? આના કરતાં આપણે પોતે જ આ ઘર છોડીને હાલ્યા જઈએ. શીર સાબુત તો પઘડિયા બહુત. ખાવાનું તૈયાર છે, ખાઈ કારવીને આપણે નીકળી જઈએ. શરદે તરત હેમંતને બોલાવ્યો, બધી વાત કરી. એને તો નવી માં આવ્યા ત્યારથી ઘરમાં ઊભું રહેવું ગમતું નહીં. રાત પડ્યા પહેલાં તો ઘરની બહાર નીકળી જવાનું એમણે નક્કી કર્યું. શરદની વહુએ પેલી માછલીની મઘમઘતી રસોઈ શરદ અને હેમંતને પીરસી આપી. બંનેને માછલી બહુ ભાવી અને ધરાઈ ધરાઈને ખાધી. હવે શરદની વહુએ પોતાની પાસે હતા એટલા બધા ઘરેણાં એક દાબડામાં ભરી દીધા અને તૈયાર થઈ ગઈ. ઘરમાં એક જ ઘોડો, ત્રણેય જણા એક જ ઘોડા ઉપર બેસી ગયા. શરદે ઘોડાની લગામ સંભાળી અને શરદની વહુ ઘરેણાં ખોળામાં લઈ વચ્ચે બેઠી અને હેમંત પાછળ બેઠો. શરદે તો ઘોડાની લગામ ઊંચી કરી ન કરી ત્યાં તો ઘોડો પવન વેગે ઉપડ્યો. ઘોડો વાયુ વેગે દોડ્યો જાય, દોડ્યો જાય, દોડ્યો જાય, મેદાન પછી મેદાન, શહેર પછી શહેર વટાવતો જાય અને આગળ વધતો જાય. બરાબર મધરાતનો વખત, તેઓ નદીના કાંઠેથી થોડેક દૂર એક જંગલમાં હાલ્યા જાય. આ વખતે બરાબર શરદની વહુને પેટનો દુખાવો ઉપડ્યો. બાઈને પૂરા માસ હાલ્યા જાય એટલે બાળક અવતરવાની વેણ આવી. હવે અહીંયા ભર જંગલમાં શું થાય? એ તો તરત ઘોડા ઉપરથી નીચે ઉતરી ગયા. કલાક બે કલાક નો ગયા ત્યાં તો વહુને દીકરો ઉતર્યો. બંને ભાઈઓ આમ તેમ જોયા કરે, પણ અહીંયા જંગલમાં શું કરે? શિયાળાનો વખત, ટાઢ તો સુસવાટા મારે, ઝાડ પણ ચીમળાઈને ઠરી ગયા. શરદની વહુ અને બાળક ટાઢમાં થરથર્યા કરે. બંનેને તાપ કરીને શેકવાની ઘણી જરૂર, પણ અહીંયા અગ્નિ કાઢવો ક્યાંથી?
આસપાસમાં ક્યાંય વસ્તી દેખાતી નથી, પણ અગ્નિ લાવ્યા વગર છૂટકો છે કાંઈ? મા દીકરો વધારે વખત ટાઢમાં રહે તો ઠૂઠવાય જ જાય ને. શરદે હેમંતને એની ભાભી પાસે બેહવાનું કીધું અને શરદ પોતે અગ્નિની શોધમાં ઉપડ્યો. શરદ તો અંધારામાં હાલ્યો જાય, હાલ્યો જાય, હાલ્યો જાય, ક્યાંય કાળા માથાનું માનવી દેખાય નહીં. ત્યાં ઝૂંપડા કે ઘર બાર તો શેના દેખાય? અંધારાને લીધે માર્ગય હુજે નહીં. હાલતા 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 હવાર થઈ ગયું અને શુક્ર ઉગ્યો એટલે એને અંજવાળે શરદને દૂર દૂર એક શહેર નજરે પડ્યું. શહેરના દીવા તબકતા દેખાયા એટલે શરદ મનમાં રાજી થયો, હાશ, અહીંયાથી હવે દેવતા મળી જાહે અને વહુ અને બાળકને શેક કરી શકાશે. આમ વિચાર કરી અને શરદ તો હાલ્યો જાય. તે અચાનક એની સામે એક હાથી પસાર થયો. હાથીને રંગ પૂરીને બહુ સરસ શણગારેલો અને માથે સોનેરી અંબાડી મૂકેલી. શરદ ઊભો ઊભો હાથીને નિરખી રહ્યો, ત્યાં તો હાથી એની સામે દાવીને ઊભો રહ્યો. તરત હાથીએ સૂંઢ લંબાવી. મા બાળકને તેડી લેને એમ શરદને હળવેકથી ઉચકી અને સોનેરી અંબાડીમાં મૂકી દીધો. શરદને અંબાડીમાં બેહાડીને હાથી તો દોડાદોડ શહેરની તરફ ઉપડ્યો. શરદ તો આ બધું જોઈને આભોત બની ગયો. હાથીએ હું કામ ઉપાડ્યો, ઉપાડીને ક્યાં ભાગ્યો, ક્યાં લઈ જાય, એની કાંઈ એને ગમ ન પડે. હાથી જે શહેર તરફ એને લઈ જતો હતો ને એ શહેરનો રાજા જીવતો નહોતો. રોજ એક રાજા મરી જાય અને આનાથી એક નવો રાજા લાવવો પડે. નવો રાજા એક દિવસ રાજ કરે, રાત્રે રાજમહેલમાં રાણીજીની પાસે હુવા જાય અને બીજે દિવસે સવારે મરીને મળદું થઈ જાય. રોજ સવારે વૃદ્ધ પ્રધાન રાજમહેલના આ દેવાંગી હાથીને છૂટો મૂકે. હાથીને જે કોઈ પહેલા માનવી સામે મળે એને લઈ આવે અને એને રાજા સ્થાપે. રાજા કેમ મરી જાય, શું થાય એ રાણીજીને કે કોઈને કાંઈ ખબર ન પડે. હાથી તો શરદને લઈ અને હવારના પોરમાં ઉગમણે દરવાજે દાખલ થયો. ધીમા ધીમા પગલાં માંડતો શહેરમાં રાજમાર્ગેથી થઈ તો મીંડો હાલવા. શેરીએ શેરીએ તો માણસોના ટોળા વળ્યા, ટોળે ટોળા ભેગા થયેલા અને લોકો હાથી ઉપર શરદને જોઈ જોઈને આનંદના ઉદ્ગાર કરે, મીંડ્યા નાચવા. આ બધું હું થઈ રહ્યું જ ને એ જોતો શરદ તો હાથી ઉપર બેઠો જ. ત્યાં હાથી રાજમહેલમાં દાખલ થયો. જઈને હાથી રાજ દરબાર સામે બેહી ગયો અને શરદની નીચે ઉતારવામાં આવ્યો. ચોપદારોએ છડી પોકારી, શરદને રાજ સિંહાસન ઉપર બેહાડવામાં આવ્યો. રાજપુરોહિતે તિલક કર્યું અને શરદના હાથમાં રાજદંડ હોપવામાં આવ્યો. નવા રાજાના માનમાં ચોઘડિયાય વાગ્યા. નવા રાજા શરદના માન પાનનો તો કોઈ પાર નહીં. આનંદ ઉલ્લાસમાં વખત વીતતો જાય. ત્યાં કોઈએ વાત કરી કે એનો રાજા તો માંડ એક દિવસ જીવે, રાતે તો રાણીજીના મહેલમાં એનો જીવ ઉડી જાય. શરદ સાંભળીને વિચારમાં પડી ગયો. એને થયું કે આ વળી નવાઈની વાત, હાલો આ વાત નહીં ભરી પીહું. પણ રાજા કેમ કરીને મરી જાતો હશે, હું થાતું હશે એની એને ખબર ન પડી. એણે બે વાત નક્કી કરી. જ્યારે રાણીજીના મહેલે જાવું ને ત્યારે હથિયાર પડિયાર સહિત જાવું અને આખી રાત જાગતા બેહી રહેવું, હું જ નહીં, જે કાંઈ હશે ને એની મેળે દેખાઈ જાહે.
સાંજ પડી. શરદ રાણીજીને મહેલે આવ્યો. જેવો એ રાજમહેલના પગથિયા ચડવા લાગ્યો કે રાણીજીએ એને ખમકારા દેતા આવકાર દીધા. શરદને ફૂલોથી વધાવ્યો. હોનાના બાજટે બેહાડીને 32 ભાતના ભોજન અને 33 જાતના શાક પીરસ્યા. શરદ જમે અને રાણીજી પંખો નાખે. રાણીજીના તો રૂપના કાંઈ પાર નથી, એવા સુંદર રાણીજી. અંધારામાંય રાણીજીના રૂપના અંજવાળા પડે. મુખડું વસુ વસુ થઈ રહ્યું. શરદને થયું, રાણીજી તો ઘણા હારા લાગે, ઈ કાંઈ રાજાનો જીવ લેતા હોય એમ લાગતું નથી. રાત તો વધવા માંડી. ધીમે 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 રાણીજીની આંખ ઊંઘથી ઘેરાવા લાગી. થોડીક વાર થઈ અને રાણીજીની આંખ મળી ગઈ અને એ તો ભર ઊંઘમાં પડી ગયા. શરદ તો જાગતો બેઠો, હાથ તલવારની મૂઠ ઉપર રાખ્યો, પગના અંગૂઠા પર જ પોતે બેઠો અને ખૂણે ખાચરે છત છાપરે બધે નજર ફેરવી રહ્યો. હર પળે એને માર્યા કે મરશું, માર્યા કે મરશું એવું થાય. બરાબર મધરાતનો વખત થયો. શરદે મહેલમાં કંઈક હળવળાટ સાંભળ્યો. શરદે મહેલમાં શું હળવળાટ સાંભળ્યો હશે અને એણે કંઈ નવી વસ્તુ જોઈ હશે? શું હશે કે જે રાજાને મારી નાખતું હશે? આની સિવાય શું હેમંત, શરદ અને શરદની પત્ની આગળ મળી શકશે? એનું બાળક જે હતું એનું શું થયું હશે? આ બધા સવાલોના જવાબ માટે તમારે વાર્તાના બીજા ભાગની રાહ જોવી પડશે અને વાર્તા એટલી લાંબી છે કે આપણે એને એક વિડીયોમાં નહીં સમાવી શકીએ. તમને જો આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરી લેજો, જેથી આવનાર વાર્તાના બીજા ભાગની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.